તો જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે 20વાળા સેલમાં. તો આ 20વાળા સેલ છે, તો દેખજો, હું 20વાળા સેલમાં તમને બધું બતાવું છું.
કટકા થઈ ગયા તારે. આમ નામ જ લગાવી દેવાનું, ડાયરેક્ટ આમ લગાવી.
આ તો કાકા આયોજનથી આવેલા. તો 20વાળો સેલ છે, અહીંયાથી 20વાળા ડબ્બા બધા ચાલુ થાય. અહીંયા બધી જ વસ્તુ 20 રૂપિયામાં મળશે. 20વાળો અલગ જ ભાગ છે, આ બાજુ બધો 20વાળો મળશે અને પેલી બાજુ જશો તો તમારે 30 રૂપિયાનો મળશે. તો બધું 20 રૂપિયામાં મળશે. આ તો બધી વસ્તુ વેરાયટી, સારી સારી વેરાયટી છે. તો અહીંયા તમે આવા લઈ શકો છો અહીંયા. તો આસી સામે બધું અલગ અલગ વસ્તુ લે છે, સારી વેરાયટી મળશે. તો અહીંયા તમે પહોંચી જજો. 20 રૂપિયાની વસ્તુ મસ્ત મસ્ત વસ્તુ મળશે અહીંયા, એકદમ વ્યાજબી ભાવે. તમે રૂબરૂ આવશો તો જોવા સારી વસ્તુ મળશે. આ તો જો આસી તો અહીંયા બધું જોવા છે અલગ અલગ, અને જે ગમતું હોય એ લેવાની છે, લઈ લેતા જે લેવું હોય. તો અહીંયા 20 રૂપિયામાં બધું મળે. તો વેરાઈ ચકલાની બાજુમાં અહીંયા મોટો હોલ છે, એમાં બધું છે. તો આસીને તો ગમે એ વસ્તુ લે છે, એ કા લઈ લેજે, તો હું લઈ લઉં. તો અહીંયા પબ્લિક બધા 20વાળા સેલમાં લેવા આવે. આસી કે મારે લેવું, શું લે આવ્યું?
કપડા લે.
હવે આવું કપડાં સુકવા લઈશ તું
આ લેવું કોણ લેવું?
તો લઈ લે.
તો અહીંયા સ્ટીલનું વસ્તુ મળશે. આ બધું સ્ટીલનું વસ્તુ છે. રૂબરૂ તમારે આવવાનું, તમને જે ગમતું એ લઈ જવાનું. આટલે 20 વાળો સેલ પૂરો થાય, અહીંયાથી 30 રૂપિયાની વસ્તુ બધી મળશે. આ બધી 30 વાળી આઈટમો છે.
અરે, પ્લાસ્ટિક ના 108 રૂપિયા. અરે, લઈ લો.